ઝાલોદ ભીલ પ્રદેશ યુવા મોરચા સાથે જોડાયેલ સૌ લોકો આજરોજ ઝાલા વસૈયા ચોક પર મોટા પ્રમાણમાં બાળાઓ તેમજ વિદ્યાર્થીઓ ભેગા થઈ અને મામલતદાર કચેરી સુધી હાથોમાં બેનર તેમજ આરોપી ગોવિંદ નટને ફાંસી મળે તેવા સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં તોરણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષની બાળા સાથે તેના સ્કૂલના પ્રિન્સિપાલ ગોવિંદ નટ દ્વારા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી બાળકીની હત્યા કરી હતી. જે શિક્ષકનો રોલ બાળકોને જીવનમાં જીવવાનો અને તેના જીવનમાં ઘડતરના અમૂલ્ય ફાળો હોય તે સ્કૂલોમાં બાળકો સુરક્ષિત ન હોય તો બાળકોને ક્યાં ભણવા મોકલવા તેમજ બાળકોનું ઘડતર કેવી રીતે કરવું તેવો વેધક સવાલ દરેક બાળકીના પિતાને આજે થઈ રહેલ છે. શિક્ષણ જગતને શરમાવે તેવું કૃત્ય જો શિક્ષક કરે તો બાળકીઓના પિતા કોના પર ભરોસો મૂકે? ભીલ પ્રદેશ યુવા મોરચા સાથે મોટા પ્રમાણમાં અભ્યાસ કરતી બાળાઓ તેમજ આગેવાનો ભેગા થઈ મામલેદારને આવેદનપત્ર આપતા આ સમગ્ર ઘટના કલંકિત છે અને આ ઘટનાનો દરેક સમાજના લોકો આજે નિંદા કરી રહેલ છે. ભારતીય સમાજમાં આવી નિંદનીય અને કલંકરૂપ ગણાય તેવી ઘટના જે બાળકી સાથે થયેલ છે તેના ભાગરૂપે આરોપી નરાધમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સમય મર્યાદામાં ઝડપી કેસ ચલાવી આરોપીઓને ફાંસી આપવામાં આવે તેમજ આરોપીની મિલકત ટાંચમાં લઈ ન્યાયનો ઐતિહાસિક દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ આરોપીને દસથી પંદર દિવસમાં જો સજા નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ભીલ પ્રદેશ યુવા આદિવાસી પરિવાર દ્વારા કરવામાં આવી હતી. Afzal Fakira, Karjan Sandesh news, Dahod.
આજ રોજ જે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં જે આવેલ પ્રાથમિક શાળાની અંદર જે નાની બાળકી, જે પહેલાં ધોરણમાં છ વર્ષની બાળકી જોડે જે ત્યાંના આચાર્યએ ગાડીમાં બેસાડીને હડપલા કરી અને તેની સાથે બળાત્કાર કરવાની કોશિશ કરવા હતા, આ છોકરીને દબાવીને મારી નાખવામાં આવી છે. એ ઘટના આખા પૂરા દરેક સમાજને એક આઘાતજનક અને નિંદનીય છે. એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એના સંદર્ભમાં આજે આદિવાસી પરિવાર સમર્થિત ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા, ભીલ પ્રદેશ યુવા મોરચાના બેનર તળે તમામ સમાજને આહવાન કરીને આજે અમે રાજ્યપાલ અને ઉપ રાષ્ટ્રપતિને સંબોધીને આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે જેમાં જે પણ કંઈ તાત્કાલિક એના બાબતમાં જે પોસ્કોથી માટે તમામ જે કલમો છે એ કલમો લાગુ પડે ને એના સામે ફાંસીની સજા છે, એના સંદર્ભમાં આજે અમે આવેદનપત્ર આપ્યું છે. એ માંગ અમારી શેખ સુધી પહોંચે અને એના નરાધમને તાત્કાલિક સજા થાય એવી આશા સાથે અમે આજે આવેદનપત્ર આપ્યા છે. અને આ અમે ટૂંક સમયની અંદર રાહ દેખીશું અને કેટલા સુધી આ કામગીરી આવી એના ઉપર ધ્યાન રાખીશું. આગળની રણનીતિ પછી અમે ભેગા થઈને નક્કી કરીને આગળનો કાર્યવાહી કરીશું.
આપનું નામ?
મોહનભાઈ સંગાડા.
જોહાર, જય આદિવાસી. તાલુકો સિંગવડ, જેમાં સાત વર્ષીય નાની બાળકીને સાત વર્ષની હતી, છ વર્ષની, જે આચાર્યશ્રીએ તેની સાથે કુકૃત્ય બળાત્કાર કર્યો છે, તે માટે આદિવાસી સમાજે આ ન્યાય માટે સતત માંગણી કરેલ છે.
છ વર્ષની
તો આ માંગણી સ્વીકારશે એવી મામલતદારને અમારી વિનંતી છે કે આ ન્યાય અમને જલ્દીથી મળી શકે અને જલ્દીથી આ બળ આ બળાત્કારીને સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ.
આપનું નામ બેટા?
મારું નામ નીનામો રોશની.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. જે સિંગવડ તાલુકાની અંદર નાની બાળકીને જે નરાધમે બળાત્કાર કરીને એની હત્યા કરી છે, એના માટે અમારી એક જ માંગણી છે કે એમને ફાંસીની સજા ટૂંક સમયમાં થવી જ જોઈએ અને જો સજા ના થાય તો અમારો આદિવાસી સમાજ, અન્ય સમાજ, ઓબીસી સમાજ, બધા જ સમાજના લોકો સાથે થઈ અને અમે રસ્તા રોકો, દાહોદ જિલ્લાના ટોટલ રસ્તા બંધ કરીશું, એમને ફાંસી અપાવીને જ જંપીશું. જય જોહાર, જય ભીલ પ્રદેશ.
આપનું નામ?
ભરતભાઈ ભાભોર.
જોહાર. તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ સિંગવડ તાલુકાના તોરણી ગામના પ્રાથમિક શાળામાં જે ઘટના બની છે તે એકદમ નિંદનીય ઘટના છે, જેમાં તોરણી ગામમાં પ્રાથમિક શાળાના આચાર્યશ્રીએ નાની એવી બાલિકા જેની ઉંમર છ વર્ષની તેના પર બળાત્કાર કરી અને મોતને ઘાટ ઉતારી છે. તો અમારા સમાજના તમામ સમાજના અને યુવાઓ વડીલોની એક માંગ છે કે એ નરાધમને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે, નહીંતર અમારો સમાજ તમામ સમાજને સાથે લઈને આ દીકરીની ન્યાયમાં અમે આંદોલન પણ કરવાની ચીમકી આપીએ છીએ. જોહાર, જય આદિવાસી, જય
દાહોદ જિલ્લાના તમામ.
આપ આપનું નામ?
ભીલ પ્રદેશ. મનસુખભાઈ કટારા, ઝાલોદ તાલુકા બીપીએમ પ્રમુખ.